પ્રયાગરાજ મહાકુંભમાં અંકલેશ્વરની અનોખી સેવા જોવા મળી રહી છે. પૌરાણિક તીર્થ રામકુંડના તપોવન ખાલસા હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તપોવન રામકુંડ તીર્થના મહામંડલેશ્વર મહંત ગંગાદાસજી બાપુની મહાકુંભ મેળામાં સતત સેવાકીય ધૂણી ધખાવી રાખી છે. મહંત ગંગાદાસજી બાપુના માર્ગદર્શન હેઠળ કુંભ મેળામાં રોજિંદા રોટલા અને ઓટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તપોવન રામકુંડ તીર્થ ખાલસાની ગુજરાતી ચા ભક્તોમાં પ્રખ્યાત બની છે. મહાકુંભમાં રામકુંડના ખાલસામાં કથાકાર પ્રિયાંશુ મહારાજે અમૃતવાણી યોજાઈ હતી.
પ્રયાગરાજ કુંભ મેળામાં ભારતભરમાંથી ઉપરાંત વિદેશમાંથી પણ સાધુ સંતો આ તપોભૂમિ પ્રયાગરાજ ખાતે કુંભ મેળા દરમિયાન પહોંચ્યા છે. દેશના કેટલાક સેવાભાવી સંતો, મહંતો, મહામંડલેશ્વર દ્વારા કુંભ મેળાના સમય દરમિયાન સાધુ સંતો, શ્રદ્ધાળુઓ, યાત્રિકો માટે ખૂબ મોટા પ્રમાણમાં અને ખૂબ સારી સેવા તેમના પોતાના ખાલસામાં કરી રહ્યા છે. તેમના એક ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સુપ્રસિદ્ધ શ્રી તપોવન રામકુંડ તીર્થ આશ્રમના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ દ્વારા પણ ખૂબ મોટા પાયે મહાકુંભ મેળામાં તમામ લોકોને સેવા કરી રહ્યા છે. અંકલેશ્વર ખાતે આવેલ શ્રી તપોવન રામકુંડ તીર્થ ખાલસા ઉત્તર પ્રદેશના તીર્થરાજ પ્રયાગરાજ મહાકુંભના મેળામાં શ્રદ્ધાળુઓ માટે મુખ્ય આસ્થા સ્થળ તરીકે ઉભરી આવ્યું છે. ત્યાં શ્રી તપોવન રામકુંડ તીર્થના ખાલસામાં શ્રદ્ધાળુઓને મફત આરામ, ચા, નાસ્તો, ભોજન અને અન્ય સેવાઓ આપવામાં આવી રહી છે. શ્રી તપોવન રામકુંડ તીર્થ ખાલસાના મહામંડલેશ્વર મહંત શ્રી ગંગાદાસજી બાપુના નેતૃત્વમાં આ નવમો પ્રસંગ છે કુંભ મેળામાં ઉજવાઈ રહ્યો છે. અહીં દરરોજ સવાર સાંજ ભક્તો માટે રોટલા અને ઓટલાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. શ્રી પ્રયાગરાજ મહાકુંભમાં ખાલસા પંડાલમાં ભક્તોને મફત રહેવા, ભોજન અને અન્ય સુવિધાઓ આપવામાં આવી રહી છે. અહીં દરરોજ લગભગ 500 લીટર દૂધમાંથી ખાસ કાઠિયાવાડી ચા તૈયાર કરવામાં આવે છે. આ ચા ખાસ સુરતથી પ્રયાગરાજ લાવવામાં આવી છે. શ્રી તપોવન રામકુંડ તીર્થ ખાલસાની ચા હવે મહાકુંભમાં એક ખાસ ઓળખ ઊભી કરી છે. સુરતના સેવાભાવી.